તમારો સમય કેવો હતો?
અમારો સમય તો ઘણો સારો હતો.
હા
એ અમે તો કામ કરતો હતો, કેટલું તો મજૂરી કરી અમે તો અમે મજૂરી કરી તો અમે થાકતો નતો.
હા,
અને તમારે અત્યારે કામ નહીં તો એ થાકવાનું તમને જોર આવે.
જોર આવે.
અત્યારે એશિયામાં હુઈ રહેવું અને કોમ વાળીઓ ફાય કામ કરાવવું.
હા હા,
અમારા સમયમાં તો અમે કેટલી તકલીફો વેઠી. વીસ વર્ષ તો ભેંસો રાખી અમે.
ઓહો, વ્યસન કરતા?
વીસ, હા, ભેંસોનું કરતો, ખેતરાનું તત્રણ વખત તો ઘઉં વાઢવા જતો અમે.
ઓહો,
તત્રણ વેળા અમે વારો હોય તો ચાર વાગે અમે ઉઠતો હતો.
અને વારો હોય તો કેટલા વાગે ઉઠવું પડે તમારે?
અરે બાપા,
તો વારો હોય તો અમે ચાર વાગે ઉઠતો.
ઓહો,
ઓહો, તો અમને જોર નહીં આવ્યું હોય?
આવી જશે.
હા, અને અત્યારે તમારે અત્યારે આ એશિયામાં ઊંઘવાનું, રૂપાળું ખાવાનું, અને તો એ તમારે જોર આવે અત્યારે.
અને પાણી એ ભરવા જવું પડતું
પાણી અમારે તો કુવો ખેંચીને પાણી લુગડા સુધી કુવો ધોયો અમે તો.
અને દયણે દળવા પડતા.
બૈરા દળવા અમારે તો આવો ને તે ભૈરા આમ ઘંટીઓમાં આમ ભૈરાવતો હતો અમને તો.
હમ અત્યારની તો હાવું બહુ થઈ ગઈ, બહુ હાવું થઈ.
તાણ હવ અત્યારે તો હવ અત્યારે તો અમારા અંજના હા ને તે હાહુ થઈ જઈ અને હું વહુ થઈ જઈ.
એવું જ હોય ને તારે અત્યારમાં જ એવું જ હોય તારે તારે
હા, અત્યારે એવું અત્યારે બોલો, બે વવરો પણ બે ને કામ કરતા જોર આવે.
કશું કઈ જ ના એ ગયા વહુઓને, કશું કઈ જ ના એ વહુઓને.
હે ના, વવરો કહેવાતું છે પણ એ તો પછી રાખે જ ન, એટલે કશું કહેવાય નહીં અત્યારે તો.
કશું ને. અને મારી મમ્મી એવું કહેતી, બા બા મારી મમ્મી એવું કહેતી કે અમે તો છોકરાને બાજરીનો રોટલો હાથમાં હાલતા, છોકરા ચો મોટા થયા.
હા હા, આમાં ગોળ રોટલા, ગોળ રોટલા.
હા,
અને મેં ગયા હોય ને તો મેં હું કઈ જોયું કોઈ હા હું લેવા નથી દેતી ગોળીઓમાંથી.
જેવું કહીએ તો ખબર. હા,
ખેતરમાંથી આવીએ ને તો કે પેલા જો વાડે જી આવો, જો પેલા વાડા બર્તન લઈ આવો, કોરું લઈ આવો, બરોબર, આ બધું પછી ખાવાનું કે.
પછી પડી લેવાના છોકરો.
આ છોકરા પછી ઊંઘ્યો નું કા છોકરા લાવવું પડે કે.
અને બે બે દાડ નાતા.
હા, બે બે દાડે નાવાનું.
ત્રણ દાડે.
અને હારો તો હવારે હે ને વણ જોડતા હતા, અમારા બે બળદિયા હતા તે હવે
હા,
હા,
વણ જોડતા ને તો ચાર વાગે માં હારો ઉઠું અને પાંચ વાગ્યાથી અમારા ટોકા ચાલુ થઈ જાય, ઉઠો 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 ઉઠો.
હમ હમ
તો પાંચ વાગે રાતમાં તો પાણી આવતું અમારે ભરવાનું.
હમ બોલો.
રાતમાં બધી ભેંસો ને ભેંસો ને બધાને પાણી પી દેવાનું, બીજું વત્તા બધું ભરીને, હા બધું ભરીને નવરાવાની ભેંસો ને, અને પાવા બધું પાણી બધું ભરી લેવાનું કમ્પ્લીટ અમારે તો.
અને ભેંસો નવડાવે ઉનાળા, અને ડેરી ટાઈમસર ભરાવાનું, વળવણા કરવાના બા નહીં,
હા હા, વલણો કરવાનો. અને મોખાણ ચેવું ચેવું તો ઘરનું ઘી.
આજુબાજુ વાળાને બધાને છાશ
ઘી દૂધ.
સાસ તો
પીવડાવી.
પેલા તો કોઈ
અમારે તો જેટલી અમારે તો સાસ આમ આટલો ભરતો અમે.
ચાટ્યો ચાટ્યો ફરી એકી
એ બા
અને મોથું ધોતો ને તો કેવું મોથું થતું હતું.
બા બીમારી તો હતી જ નહીં,
વાર જ નતો
ના, બીમારી જરા હતા હવે અત્યારે કહું ને આજ સુધી કશું તાવે નહીં આવ્યું.
માથે ના દુખતા કે જો તો કેવું કહેવાય.
બોલો. અને હવે આ આ બે આ બેહી રહેવાનું જીવન આવ્યું ને એટલે આપણે દુઃખ પેઠ્યો.
અને તોય મંદિરે જાતા ને બધું કરતા. સાચી વાત છે,
તો બેઠા જીવનમાં દુઃખ પેઠ્યો. ના કઈ કોમ હતું ને એટલે તો અમારે અંજાન પૂછો કેટલું કામ કરે જતો.
સાચી વાત.
બોલો.
અને ના ઘેર રહેતી અમારે તે ભેંસોનું બધું કામ કરતી હતી.
ખેતીવાડી બધી હાચવતા.
હા, ઘેર બધું રોધા બધું
પેલા તો ભાગ્યા તો કરતા, આપણે હાથે જ કરવાનું હતું.
હાથે, બધું હાથે, તો હાથે કામ કરતો હતો.
હમ દળવાનો છે ચાર વાગે પાણી ભરવાના.
દળવાનું બધું જાતે કરતો હતો અમે. આ કુવો પાણી ભરવા જવાનું.
અને બા મહેમાન આવે એટલે લાડવાન પૂરી નહીં મોહનથાળ.
મહેમાન આવે તો મહેમાન તો કેટલા મહેમાન નો મોન કેટલો હતો, પતંગ તો મહેમાન રહેતા તો
બપોર
તમે દસ મિનિટમાં ભાગી જાય.
એ જોડ. તો જોર નતું આવતું.
અલી પદારા
શીરો ને મગ કરીને ખવડાવતો, દાળ ભાત શાક શીરો કરીને ખવડાવતો.
હા
ચૂરમો
હા, ચૂરમું એ ખવડાવતા, શીરો એ ખવડાવતા, બધું ખવડાવતો.
પેલો ચૂરમો થતો,
અત્યારે તમારે તો જોર આવ્યું, હોટલમ લઈને હેડો, તો હોટલમ લઈને હેડો.
હા, અમે તો કંટાળો આવે એટલા બધા
હા, તમારે
એ તો કોણ રોધે?
રોધન.
હે ચમ કોણ રસોઈ બનાવે?
કોણ રસોઈ બનાવે?
તે પછી પછી તો ભાગી જાય ને, તમારે શું થાય ટોટિયા.
અને જો અત્યારમાં તો ઓલા એક્વાગાર્ડ ના પોણી અને એસી
હા, એક વખત નો પાણી,
જીમમાં જવાનું,
મૂકવાનું,
એસીમાં ઊંઘવાનું અને જીમમાં જવાનું.
પછી જીમમાં જવાનું
કોમ વાળીઓ કઈ કોમ કરે, કોમ વાળીઓ કોમ કરે.
ઘરવાળો કોમ કરે
એટલે જીમમાં જવું પડે.
અને ઘરવાળા શાક લાવી આલે.
ગળો તો કામ ટાઢું ખાઈને પેલા આનંદની બેન આ તો શું કહેતો હતો કે આદમી હે ને નતા કે આદમી ઠંડુ ખાય, હવારે ટિફિન લઈને જાય બચારા.
હોય
હા, આ ઠંડુ ખાઈને તમને ગરમ ખવડાવું,
ઠંડુ કઈ મેં તમને ગરમ ખવડાવવા માટે આખો દાડો
હા,
તમને ગરમ ખવડાવું તો શાના માટે એમનું ટાઢું ખાય?
ફરે.
તમે એકદા તો ટાઢું ખાઈ જુઓ બાવા, ચમ તમને ના ભાવે?
ના પાવે, ના અમને ના પાવે.
હા, અમારા છોકરાને ભાવે.
છોકરા તો બિચારા વાંચે એટલે વાવે એને.
અરે તમારે તમને ના ભાવે. હા, એટલે આવું.
અને અત્યારમાં તો છોકરાને બદામ ખવડાવે ને તો મોડી લાગે. અરે આપડે તો
હા, આનંદ બદામ ભારી જ નહીં ને, છે બદામ જ જોઈ નહીં
તારે તારે અને બા હુવા વાળું બધી ઘરે.
કાજુ બદામ
બધી ઘરે.
અને અત્યારમાં તો બે ચાર એટલે સીઝર,
હવે તો ચો ઇન્જેક્શન નહીં લીધો કે ચો રસીઓ નહીં લીધી કે તો એ કશી નહીં, અમે કોઈ રસી નહીં લીધી તો અમારે તો છોકરો આ નોર્મલ થયો બધો.
ધનુરની કસાયની. અને અત્યારમાં તો સીઝર, ગમે એવું છે ડોક્ટર કે તમારે સીઝર કરાવી.
હા, સીઝર જ કરો બેઠા બેઠા જીવા
નર્વસ હતો.
હા, તોય
તો પછી સીઝર જ હોય, તો પછી સીઝર જ હોય. તા ચો કામ કર્યું હોય, શરીર હલાયું હોય તો
તો આ મજૂરી કરે તો ક્યાં ડિલિવરી થાય?
અલે આખો દાડો અમને લઈ જતો તાર
કારણ કે ફટ લઈને ફટ ડિલિવરી બને.
રસ્તામાં ડિલિવરી થઈ જતી.
હું તો મારી મમ્મી ની જાય ને, મારી મમ્મી રોજ મને વલુનું ફેરવાતી, રોજ જે વલુમાં ફેરવા
બધું બરાબર.
હા, વલોણ તો વલોણ તો હા નોર્મલ જ થાય ને તે.
નોર્મલ થઈ, નોર્મલ રોજ મારી મમ્મી વલુમાં ફેરવા.
સાચી વાત કહું, વલોણ તો રોજ રોજ વલોબાનું જ હોય, રોજ વત્રદાર વલોબાનું હોય.
શું કોઈ
તો તો આપણે તો કેટલા સુખી છે એના જીવન કરતા.
હા હા, તો અમારું જીવન સુખી હતું, તમારું નહીં, અમારું.
તો એટલો સરસ ઊંઘ કે આપણને
બાર વાગે ઊંઘી જઈએ કે
અમે
ઊંઘ નહીં.
ના, ઊંઘની ગોળી લેવી પડે,
તો રાત આમાં તો ઊંઘ રાત જતી ખબર જ ન પડે.
ખાઈ ખાઈ બાર વાગે ઊંઘી જવાનું.
કારણ કે થાકે પાકે પડી એવા તમારે એલાર્મ પેલા તો એલાર્મ છે ને, તારા
પાકે પાકે પડી એવા હુઈ જઈએ. હા, અને અત્યારે તો બાર બાર વાગ્યા સુધી મોબાઈલ ટીચવાના હો કવિતાબેન,
હા, બધી બોલે છે બધો ભાઈ આવી ગયું.
ખ્યાલ નથી ને, છોયલા ઉપરથી ખબર પડતી.
તમારે બાર વાગ્યાથી મોબાઈલ ટીચવાના અને પછી હવે આઠ વાગ્યા ઉઠવાનું તમારે.
સાચી આઠ વાગે નવ વાગી છે અને પછી રાડું પડે કે એક દમ વાળી આવે તો રોવા દે માથું.
હા, ત્યાં પછી લ્યો. હા, પછી એ માથું દુખ્યું ને મારે ડાયાબિટીસ આવી ને બીપી આવી ને પછી બધું આવે તાર.
સાચી વાત.
તાર બેઠા જીવનમાં બધું આવશે. જો કવિતાબેન, અમારા જીવનમાં તો અમે બહુ સંઘર્ષ કર્યો, બરોબર?
હા
પણ હવે તમારા જીવનમાં આવો સંઘર્ષ કરતો શીખશો ને તો તમારું જીવન સારું
હા,
સુખી થાવ.
જશે, તો સારું જશે.
સાચી વાત. સંઘર્ષમાં તંદુરસ્તી વાળું રહેશે, ન કે બીમારીની ડિપ્રેશનની ગોળીઓ લેવી પડશે.
હા, સરસ તંદુરસ્તી વાળું જીવન તમારે રહેશે. આ જીમમાં નહીં જવું પડે કે ચોય નહીં જવું પડે.
એ વાત.